ગઢવાળી ઓમ જય બહુચર વાળી. ધોળા તે ગઢથી ઉતર્યા માં સુવાળ માયા, માં સુવાળ માયા. દક્ષિણમાં તુળજા ભવાની, દક્ષિણમાં તુળજા ભવાની, સુવાળ માયા. ઓમ જય બહુચર વાળી. એક ઉપર યસવારી માયા પતણી શોભે, માયા પતણી શોભે. જોઈને જાવ બલહારી, જોઈને જાવ બલહારી, મન મારા લોભે. ઓમ જય બહુચર વાળી. એક હાથે તિરચૂલ, બીજે કપર ધર્યું, મા બીજે કપર ધર્યું. ત્રીજા રે હાથમાં ચક્ર, ત્રીજા રે હાથમાં ચક્ર, ચોથે ખડગ ધારી. ઓમ જય બહુચર વાળી. કર જોડીને કરું વિનંતી, મા ઉરરજી કરજો, મા ઉરરજી કરજો. સેવક તમને વિનવે, સેવક તમને વિનવે, શુભ સંપત્તિ દેજો.
જય બહુચર વાળી. જય બહુચર વાળી માં જય બહુચર વાળી, જોયા નજર નિહાળી, જોયા નજર નિહાળી, ભોળા ગઢવાળી, ઓમ જય બહુચર વાળી. હાલો વંદન કરીએ માતા બહુચરને નમીએ.
લખવંદન કરીએ માતા બોચરને નમી.
એવું પેલું વંદન પ્રભુજીને કરીએ, બીજું વંદન માતા પિતાને.
પેલું વંદન પ્રભુજીને કરીએ, બીજું વંદન માતા પિતાને.
વંદન કરીએ માતા બહુચરને નમીએ.
લખવંદન કરીએ માતા બોચરને નમી.
એવું ત્રીજું વંદન ગુરુજીને કરીએ, ચોથું વંદન માતા બહુચરને.
ત્રીજું વંદન ગુરુજીને કરીએ, ચોથું વંદન માતા બોચરને.
વંદન કરીએ માતા બહુચરને નમીએ.
લખવંદન કરીએ માતા બોચરને નમી.
હે મા જય જય અંબે મા લગતી તારી રે મા,
જય જય અંબે માતે કલગતિ તારી રે.
તારો મહિમાય પરમા પાર માતુ ભવાની.
હે તારો મહિમાય પરમ પાર માતુ ભવાની.
હે માટે અસુર જનનો નાશ કર્યો મા ભવાની રે મા.
અસુર જનનો નાશ કર્યો મા ભવાની રે.
હે તારા ભક્ત જનોને કાજ માતુ ભવાની.
હે તારા ભક્ત જનોને કાજ માતુ ભવાની.
હે તારા ભક્ત જનોને કાજ માતુ ભવાની. બોલ બહુચર મા શક્તિ.
જય, સુવર્ણના ચોકની જય.
વડીલો, યુવાનો, આ વખતે ઘણા બધા સ્વર્ગલા સ્વર્ગવાસ થયો છે. કોઈનો ભાઈ, કોઈનો પિતાશ્રી, કોઈના કાકા, કોઈના મામા, કોઈની બેન, કોઈની માતા, કોઈની દીકરી તો કોઈનો દીકરો. શાંતિ રાખજો બાપા. બાળકો, તમે અત્યાર સુધી દેકારો કર્યો, બે મિનિટ તો શાંતિ રાખો. કોઈનો ઘરની અંદર ખાલું પડી જાય, ઘરની અંદર ખાલું પડે તો પૂરવું બહુ અઘરું હોય છે. એમ એવા અમારા એક પરમ મિત્ર બુધાભાઈ અને એમના પપ્પા, અને એમના પપ્પા પપ્પા પણ મારા મિત્ર હતા અને બુધાભાઈ પણ મારા મિત્ર, બહુ ઘનિષ્ઠ મિત્રતા હતી એમની સાથે. મારાથી ઘણી ઉંમરમાં મોટા હતા, છતાં કોઈ દી મને ટુકારો કરીને શેઠ સિવાય બોલાવ્યા નથી. અને બહુ સ્વભાવ એમ કહું કે આમ બહુ સારો. અહીંયા અમારું કામ ચાલુ હતું, કામ શરૂ કર્યું, કાયમિક આવી અને જે એનથી થાય બધી વાતમાં અમને સહકાર આપ્યો. અને એમનો ખૂબ ભાવ હતો, આમ કરવું, આમ કરવું, શેઠ આમ કરવું, શેઠ તેમ કરવું, એ બધોય ભાવ હતો. પણ મા ભગવતીની ઉપરવાળાની ઈચ્છા નહીં હોય, અકાળે એમનો સ્વર્ગવાસ થયો. એમના ઘરમાં અમારા મંડળમાં પણ એનો ખૂબ, એમનો બુધાભાઈનો, એમના દીકરાનો, એમના ભાઈનો, આમ તો એમના આખા પરિવારનો, પાધરના આખા પરિવારનો ખૂબ ખૂબ અમારા મંડળની અંદર પણ સહકાર છે. એ બદલ હું મા ભગવતીને અને ઉપરવાળાને દિલથી અમારા મંડળ વતી હાથ જોડી પ્રાર્થના કરીશ કે એમના દિવ્ય આત્માને પોતાના શરણોમાં વાસ આપે અને એમના એમને સદગતિ અર્પે. અને એવી જ રીતે ગામના તમામ જેના બધાના નામ કોકનું યાદ ન રહ્યું હોય તો એમ થાય કે અમારું નામ ભૂલી ગયા, અમારા ઘરના નામ ભૂલી ગયા, તો દરેકના વાલસોયા, કુટુંબીજનો, પરિવારજનો જેને વહમી વિદાય લીધી છે, શિર નિંદ્રામાં પોઢી ગયા છે, સ્વર્ગવાસ થયો છે, એમને અમારા મંડળ વતી અમના અમારા મંડળ વતી હું શબ્દો દ્વારા પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આપણે બધાએ એકાદ બે મિનિટ મૌન રાખી રામ નામનો જાપ કરશું. એમાં જે કાંઈ એનું પુણ્ય મળે એ એમના દિવ્ય દિવ્ય આત્માઓને આપણે અર્પણ કરશું એવી ભગવાનને પ્રાર્થના કરી. અને અહીંથી હું શ્રી રામ બોલું ત્યાંથી આપણે રામ નામનો જાપ કરીને મૌન શરૂઆત કરશું. તો દરેક ભાઈઓ બહેનોને કોઈ બાળક બોલતો હોય તો એને બોલવા દેજો, કોઈ એમની સાથે માથાકૂટ ના કરશો. અંદર અમારા મંડળના મિત્રોને ખાસ કે બે મિનિટ બધાએ હાથ જોડી અને રામ નામનો જાપ કરશો એવી ખાસ નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
લાલમસંગ બાપુ આવે છે.
હા ઝાલમસંગ બાપુ, ઝાલમસંગ બાપુ શરાબ પીવે છે. વગાડો સરકારી. હાલો સરકારી એટલે સરકારી હો. હા હાલો ઝાલમસંગ બાપુ પીવે હો. અરે કોઈ નહીં. બે
હમ દોનો હે.
વીરજી,
હા બાપુ,
ઘણા સમયથી કોઈ રંગત માણી નથી. શરાબની સાથે રબાબ હોય તો કઈ ઓર મજા આવે.
અરે બાપુ, દેવપુત્ર આવે છે.
એ ઘણી ખમ્મા ઝાલમસંગ બાપુને, ઘણી ખમ્મા,
એ પધારો પધારો દેવી પુત્ર પધારો.
ઘણી ખમ્મા બાપુને.
એ શિવલા, ગોલકીના ખબર નથી પડતી દેવી પુત્ર પધાર્યા છે, કહું બમ બોલાવે નહીં.
નહીં બાપુ, કહું બો રહેવા ગયો આજ. આજ તો વગર કહું બે કહું બો કહું બો થઈ ગયો મારા બાપ.
વગર પીધે કહું બાનો ક્યાં ફૂડી ગયો? એવું તે વળી શું થયું?
નહીં બાપુ, વાત કહું બાની નથી, વાત છે અડાણસ ગામના મુખી જસમતના ઘેર ગયો હતો.
કઈ ઠીક, ત્યારે એમ વાત છે. એટલે જસમતના ઘરનો કહુંબો તમને જાલમસંગના કહુંબા કરતા વધારે?
નહીં બાપુ, વાત કહું બાની નથી, વાત છે જસમતની દીકરી કોણ કે દેવલ. શું એના રૂપ છે? સાક્ષાત ઇન્દ્ર લોકમાંથી અપસરા નીચે આવી હોય એવું એનું રૂપ છે. અરે બાપુ, હસે તો દાડમની કળી જેવા દાંત દેખાય અને સામું જોવે તો નજરોના માર ન જીરવાય. તું મને લાગે મુમના ને મુમને લાગે તુમ રૂણ વળ્યુભા પાણી ને પાણી વળ્યુભા રૂણ, એવો ઘાટ ઘણાનો બાપુ. આખડિયું અણિયાળિયું સરસી પાહણિયું તાક્યું જેની હામીયું એની કાળજ હોહર્યું. એકવાર બાપુ નજરનું નેણ નેસી નાખીને હામું જોવે તો આમ કાળજ હોહરવે, તીર નીકળી જાય એવું એનું રૂપ છે. હાલે તો જાણે હરણી. અને બાપુ પાણીનો ઘૂંટડો ગલાઈને હેઠે ઉતારે તો ઘાટ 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 ગળા હોહરવો દેખાય. મેં મારી જિંદગીમાં બાપુ આવું રૂપ ક્યાંય જોયું નથી.
શું વાત કરો છો દેવી પુત્ર? તો તો પછી મારે જોવી પડશે દેવલને. વીરજી, તો અત્યારે આપણે રવાના થઈએ અને કાલે મેળામાં મળીએ.
ભલે બાપુ, હાલો.
હા, એને ગીત આવે છે ને દેવલને, હવે ઓરું રાખ્યું.
અરે બાપુ, ગઈકાલે જાલમસિંહે મેળામાં મારી શેડતી કરી અને કહ્યું કે આવતા આવતી અંજવાળે બીજને દિવસે જાલમસિંહ જાન લઈને આવશે.
અરે દીકરી, આમાં હવે શું કરવું મને કાંઈ સમજણ પડતી નથી.
અરે બાપુ, ભલે જે થવાનું હોય તે થાય, પણ હું જાલમસિંહને તો નહીં જ પરણું.
અરે નાના નણંદબા, આપણે કાંઈ મોતને નોતરા નથી દેવા. અને જાલમસિંહની નજર તમારા પર પડી ચૂકી છે અને જાલમસિંહની નજર એટલે તો વાત પૂરી થઈ ગઈ. અને આ ધરતી ઉપર એવો કોણ મરદ છે કે જાલમસિંહ હારી બાદ ભીડે અને મોતને નોતરું આપે?
હશે ભાભી, હશે. કોઈ તો એવો મરદ હશે કે અન્યાય, જુલમ અને અન્યાય સામે બાત ભીડે એવો મરદ કોઈ તો હશે.
અરે નણંદબા, એવો નરદ મરદ તમને મળશે ત્યાંથી, અને શું કરશો તમે?
હું શું કરીશ એમ, હું હેલ ઉપાડીશ અને જે કોઈ મારી હેલ ઉપાડે તેની સાથે હું લગ્ન કરીશ, અને જો કોઈ મારી હેલ નહીં ઉપાડે તો હું કૂવામાં પડી અને મારા પ્રાણનો ત્યાગ કરીશ.
હવનની સાતક બેસવા માટે રામ ભરોસે પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા એકવાર. જે ભાઈને આરતીનો બોલ આપવો હોય તે જલ્દી બોલ આપે મારા વાલા. એલા હવનનો કા માતાજીની સાતક બેસવા માટે જે ભાઈને બોલ આપવો હોય તે જલ્દી બોલ આપો, નહીતર હવે ત્રણ વાર કરી દેવામાં આવશે. માતાજીની સાતક બેસવા માટે પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. રામ ભરોસા નંબર ત્રણના પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા. પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા એક વાર, પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા બે વાર, પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા ત્રણ વાર. બોલ બહુચર મા શક્તિ જય.
અરે આ દેવલે હેલ ઉપાડીને બહુ ભારે કરી હો.
અરે મુખી બાપા, આ હેલ ઉતારવી એટલે શું?
અરે જુવાન, એના બહુ ઊંડા મરમ હોય. જ્યારે કોઈ સ્ત્રી આપત્તિમાં કે મુશ્કેલીમાં હોય ત્યારે એ હેલ ઉપાડે, અને હા, જ્યારે એ હેલ ઉપાડે ત્યારે જે કોઈ એની હેલ ઉતારે એને એના મોતના પણ સંજોગમાં એની પ્રતિજ્ઞા પૂરી કરવી પડે. અરે જુવાન, ઊભો રે ઊભો રે, કાલ સવારે અખાત્રીજ તીજના દિવસે ઝાલમસિંહ એને પ્રણવા આવે છે.
કોઈ તો ઊભા રહો. અરે ક્યાં જાવ છો બધાય? અરે છે કોઈ એવો મરદ કે જે જુલમ અને અન્યાય સામે બાત ભીડે? અરે કોઈ તો ઊભા રહો. અરે કોઈ કોઈ એવો મરદ નથી તો સાલ હવે કુવામાં પડી અને મારા પ્રાણનો ત્યાગ કરું.
હા હા, આમ આપઘાત કરે અને મર્દોની મર્દાનગીને ગાળ ના આપો.
જાણો છો પરદેશી, મારી હેલ ઉતારવી એટલે ઝાલમસિંહ સાથે દુશ્મની.
ઝાલમસિંહ હોય કે એનો બાપ, આ દેવાયત કોઈથી ડરતો નથી. જા, જઈને કહેજે તારા બાપુને કે જેથી ઝાલમસંગ એની જાન લાય અને પરણવા આવશે. તેથી આ દેવાયત પણ પોતાની જાન લાય અને તને પરણે અને લઈ જશે, આમ ભગાડીને નહીં, સમજી?